દાટવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.
તખાભાઈ, આ જબરું કર્યું હો તમે. આ ખાલી ખોટા આઠ લાખ રૂપિયા નાખી દેવા એના કરતી આ જબરું લાયા તમે હો.
હા, આ તો તખો ભાઈ બુદ્ધિવાળા છે, ઘણા ઘણા બુદ્ધિવાળા છે. આઠ લાખ નખો ખરા ગાડીમાં.
હા, એ વાત સાચી. કોરે મોરે ખુલ્લું છે, ગમે તેમ આપણે પ્રચાર કરો, કોઈ ચિંતા જ નહીં.
અમુ તો આ ભૂંગળું બાંધવાનું પ્રચાર કરશી તખોભાઈ. એ તખાભાઈ ને કિંમતી મત આપીને વિજય બનાવો, વિજય બનાવો. સરપંચ બનશી તો તખોભાઈ બનશી.
અમારા ગામનો સરપંચ કેવો હોવો જોઈએ?
તખોભાઈ જેવો, તખાભાઈ જેવો,
અમારા ગામનો સરપંચ કેવો હોવો જોઈએ?
તખાભાઈ જેવો, તખાભાઈ જેવો.
અમારા ગામનો સરપંચ કેવો હોવો જોઈએ?
પછા અમુ તો આગળ તખોભાઈ પોસ્ટર ઉપર ઉપર તખોભાઈ અને અમે સરપંચ તખોભાઈ બનશી.
હા, વાહ વાહ તખાભાઈ, વાહ તખાભાઈ.
હા,
આ મુન્નો ને ડોમરો બે જણા નહીં આવતા?
વાહ વાહ, આબા દે વનાથી કોઈ શેષો પાક પાપડે ભાગ એવો નહીં. અમે તો ઊભી રાખ પહાડ જઈને. તો મુન્ના શાંતિ કા શું ઉપડ્યા છો બે જણા?
હા, શાંતિ. લગાવા લગાવજી છે, પોસ્ટર લગાવી છે.
અમે ભોય લગાવો કે લેબડા થળીએ લગાવો, કોઈ મેર પડે નહીં તમારો.
જોઈ લો, જોઈ લો ખાલી તખબા મારા બાપો બંટી સરપંચ તો.
તારો બાપો હું બને ઓહે ના બને, હું ઠેખાડો તારો બાપો બને.
હે તખબા કહું છું, બંધ કહું છું.
સરપંચ તો તખોભાઈ બનશી.
માપ રે
ઓગરી નેચી કર, ઓગરી બટકી નાખો ઉતરી જાય તો.
તખબા કહું છું, મપોરો
પોસ્ટર જો પોસ્ટર, ડાકલું ફાટી ગયું કા?
સકડામાં પોસ્ટર.
સકામો તાણે પોસ્ટર મળી હોય તો હો મારી
અમને કોઈ આઈડિયા તો નહીં કરે ને ગાડીનું કહેતા હતા ને સકડામાં લાયા.
કોતો નહીં.
હું અમને કહે
ડાકલું ફાટી ગયું કા મુન્ના? તખોભાઈ બુદ્ધિ વાળા છે બા ઘણા હો, ગાડીઓ લાવી એવા નહીં.
હે કે
અને હોભા વાઘુજીને કહી દેજે, દરી પરી મેદાનમાં ખેલાઈ ના બાપની કયા પરી સરપંચ તો તખોભાઈ બનશી. અને તારા તો
નેકળ નેકળ સાઈડમાં નેકળ, દોઢ ફૂટિયા.
તારા તો ટોલું કરી નાખો એટલી વાર રાખજે.
હા હો તો
સોરી દેજો છેડાયા મારા ગજ નહીં વાગે તમારા, સોરી દેજો છેડાયા મારા ગજ નહીં વાગે તમારા. કિંમતી મત આપીને તખાજીને વિજય બનાવો, સરપંચ બનાવો. ગામના રોડ નારા ટોકી બોકી બની આપવામાં આવશે. વિજય બનાવો તખાભાઈને સરપંચ.
મારા બેટા ડોમરો મુન્નો બે જણા પોસ્ટર સોટરવા ગયા છે, જાહેરાત કરવા ગયા છે ને શેમાં દેખાતા નહીં શું? હે
પૈસા ઉભી રાખ. તમારો કિંમતી મત વાઘુબાને આપીને વિજય બનાવો.
ગધેડાને કોણ હાલે?
વિજય હું બનાવ, વિજય હું બનાવ. અમે તો ગરબા ઘેર, ગરબા ઘેર. બાબુજી, એ બાબુજી, એક દિવસના સરપંચ બહાર નીકળો.
આમાં હના સરપંચ?
ના રે, આપણો આમ સરપંચ હું બનવાનો. જોઈ લ્યો, તમે કહેતા હતા કે તખો દસ લાખ પગાર છે ગાડીમાં, પણ તખો તો ઘણો હોશિયાર છે ભાઈ હો. આ ગાડી એમને નહીં લાયો શકરો, ગામમાં પ્રચાર કરવા લાવ્યો છું મેલ્લા મેલ્લામાં. આખા ગામમાં શકરો પડશે ને તખાભાઈ ને મત મળશે. તમારા મનમાં કે તખો દસ લાખ બગાડ છે ને ઘેર બેસી જશે, પણ ભાઈ તખો તો Chuntani શાનનો લડે છે, તો રાજકારણમાં બધીને ખબર છે. મારા ભા મને કઈ ગયેલા છે વેલો બાકા આ રીતે કરવાનું ને આ રીતે હોમ કરવાનું. બાબુજી, ડાકલી જેવું મોઢું થઈ ગયું ને તમારું. હા તખો ભાઈ, આ તો સરપંચ બનશી. અને આ ગજારો ઘેર સીલા ના બધોય ભલા આદમી યાર. હું ઘેર પોસ્ટર લગાવ્યા છે, આ શકરા ઉપર પોસ્ટર લગાવીને ફરો અને પ્રચાર કરો. આ તખાભાઈ ભલ ભલાનો મેડો વારી દીધો પંદર વરમો. તમારી તો હું શેકણી આવે ભલા આદમી કયો. બાબુજી, ચૂંટણીમાં તો ઘણો ફોરમ ભર્યો તખાના હોમો ગામમાં, એ મેળા વળી ગયો, ગરબા ઘેર બેહી ગયા. અને આ ગધેડાનો પોસ્ટર વખોડીને ફેંકી દો, કોઈ નહીં હરખાઈ આવે. આ શકરો ખરો ને રાજ કરશે તખોભાઈ ને બે જણા. પૈસા ભાઈ જવા દો.
આ ને કડો
હા, બે કરશું તો સરપંચ તો તખોભાઈ બનશી એમ. અને
બતક તો આખા ગામમાં તરશે ને તમારું ગધેડું રહ્યું ને એ શીલ જ બંધાઈ રહે.
વાહ,
ગમે તેમ ચાર જેટલી નક્ષર એટલું જ ગધેડું ખાશે. અમાર બતક ફરી ફરી.
પોસ્ટર તમે ઘેર જ લગાવો, અમે આખા ગામમાં લગાવ્યા છે, ઘેર કને બતાવો પોસ્ટર લગાવી છે. એ તખોભાઈ સરપંચ બનશે, મત આપો કિંમતી.
તખોભાઈ સરપંચ બનશે.
વાઘા મારી માની છોકરા દાવ ઊંધો પડ્યો, દાવ ઊંધો પડ્યો. મારા મનથી આઠ દસ લાખની ગાડી લાવશી તો જાહેરાતમાં પૈસા નહીં વાપરી એક. અને મારો બેટો ઓછાર નીકળ્યો, શકરો લાયો સિત્તેર હજાર નો. અરે કોક તો નાટક કરવો પડશે. એના ડોમરો ને શિખર છેટલા રહ્યા લ્યા.
બાપા બાપા, છોકરા આયા પેલા
સરપંચ પેલા છે ને તખો સકડો લાયો, સકડો એમાં આખા ગામમાં પ્રચાર કરો સકડો લઈને.
છોકરો આયા.
અલ્યા ખબર છે હું કોનમાં ભૂંગળું બોલું છું.
હા, તમે ગયા છો? ખબર છે?
હું કાં તમે બીજો એક કાઢો
એક બાજુ મગજ ખરાબ હોય પાછા કોને બૂમો પાડે છે?
પણ લાયા એટલે કીધું સખો લાયા તખોબા.
મને બધી ખબર છે, હું કોઈ ગોડો નહીં હોય કે આઈ જશે ને મને ધમકાઈને મને બાતમી આલીને જશે.
તમે શું કીધું?
શું કીધું?
ગમે તે કરવું પડશે પણ એનો શકરો કઢાવવો પડશે. જો શકરો રહી જહ તો માની શકન ગજારાન ભેટું મેચ અને આપણું ગજારું હુકું હુકું કરી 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 તડપી તડપી મળી જહ.
વાત સાચી છે.
એના કોણ ઊંચા છે કોણ નેસાઈ જહ ભાઈ.
ઓવા અરે કોક કરો દાદી.
હું સરપંચ બોલું છું ભાઈ.
હા
હાચો હાચો.
હાથ હાથ મેલ દેજે,
ઠંડો થા.
બસ શાંતિ રાખો. કોક પ્લાનિંગ દોડાવવું પડશે.
દોડાવો.
કરો કોક કરો જલ્દી કરો કોમ બાપા
મારા બાપાની બુદ્ધિ દોડાવું,
દોડાવો.
ચિંતા કરશો ના.
પજાભાઈ સરપંચ નું હું બોલ્યો, હાથું બોલ્યો ખોટું બોલ્યો?
બરોબર બોલ્યા તખાભાઈ, બરોબર બોલ્યા. જોયું કે કેવું મોટું થઈ ગયું આવડું ડાકલી જેવું.
એ તો અમુક તો રેસ હાલવા પર પજાભાઈ.
યુવાના મનમાં એટલે સમજુ હું એક દાડાના સરપંચ થઈ ગયા એટલે યુવાન બધું આવડી ગયું.
જવા દે શકરો, આગળ જવા દે થોડો.
ના ના બરોબર છે, બરોબર છે.
હા
આટલે ઘર આગળ હજી જવા દઉં આગળ.
જવા દે થોડો, જવા દે.
અરે તમે કે
આપણા ઘર આગળ મેલવાનો શકરો.
તખાભાઈ ઓમાં કેવું છે ખબર છે?
હા હા
સરપંચ ને કશું આવડતું નહીં, બરાબર?
બરાબર.
અને એમને ખાલી ખોટી મોટી મોટી વાતો કરું સો મેળ આવે કયો. હું કેવું તમારું?
હા હા જવા દે થોડી આગળ હજી રિક્ષા
હજી આગળ કેટલી જવા દઉં સરપંચ? ઘર આવી ગયું.
જવા દે. બસ મુહૂર્ત કરવાનું, મુહૂર્ત.
હા
ચોખલિયા ને કંકુ લાવો, ચોખલિયા ને કંકુ લાવો, શકરા નવ દમરાયો, શકરા નવ દમરાયો.
ભાભી
મને તો આનંદ માતો નહીં, શકરો ઘેર આવ્યો મને આનંદ માતો નહીં કે.
તખાભાઈ આપણું બતક સો ટકા તર છે.
ડોશી લાવો હેરો કંકુ ચોખા અને શકરા ભાઈ ને વધાઈ લઈએ. કંકુ ને ચોખા લાવ ને વધાવાનો છે શકરા ને. અને જો મારું પોસ્ટર ખાલી જો,
અને ભાભી તમે પણ શકરો આવડો મોટો લાયા તો તમે મૂઢો ચડાયેલો રાખો આમ થોડું,
એટલે પછી કોઈ ગમી ના તને. આ તારામાં શકનોમાં તું મોઢું દૂર જેવું લઈને ફરે છું. જ્યોતિ તકો ભાઈ સરપંચ બને કેજો.
પણ ખાલી ફોટા હમું તો જોવો તમે, ફોટા હમું જઈને તો
જોઈન તો ખાલી, હા ખાલી મને જોઈન તો
બોલતો નહીં તખાભાઈ. ભાભી કોઈ થયું?
કારણ લાગે છે ને તને. કોઈ ડોશી કોઈ બોલી ગયું પેલા? ક્યાં કોઈ બોલી ગયું? બોલતી નહીં, મગ ભર્યા છે મોઢામાં.
આ પેલાનું પોસ્ટર લાગ્યું ને ઘર આગળ, મને સેજ નહીં ગમ્યું.
હા
આ જુઓ,
પૈસા ભાઈ કોનું સોટાડી ગયું હોય આઈ?
આ ગધેડાનું આઈકન કને બોધ્યું? ભાભી, આ ગધેડાને બોધ્યું કને આઈકન?
પેલો સર બટકો
કયો બટકો?
મુન્નો અને સરપંચ તો કાઢ્યો.
ઓહો હો પૈસા ભાઈ ડોમરો ને મુન્નો બે આઈને પોસ્ટર સોટાડી ગયા હોય કનો.
એ તો મુઈ કરી શકતી હતી, પણ મેં કીધું ના, પેલા તમને બતાવું.
બરોબર છે ભાભી, એ અમન બતાવ્યું હારું કર્યું તમે. તખાભાઈ, તખાભાઈ, લાકડી નહીં લેવી, બળથી નહીં કળથી કોમકાજ લેવું છે.
મુન્ના એવું છે
લાકડી નહીં લેવી, લાકડી નહીં લેવી,
ડોશી તમે ઘેર રહો, ઘેર રહો. ઉઠાય પૈસા સકરો ઉઠાય, મુન્નો જો આ શકરો એ પણ બલિદાન માગે છે.
બલી ચડાવવી પડશે, મુન્નાની બલી ચડાવવી પડશે.
મુન્ના મુન્ના તું જો શાંતિ રાખ, અમુ આખા જ્યો જવા દે પૈસા. અરે રિવર્સ મારી દીધો.
મારી આબરૂ ઇજ્જત તારા હાથમાં છે મારા ભાઈબંધ, મારા દોસ્ત ગધેડાજી. એ અંતર મંતર અંતર મંતર જાદુ મંતર કરો ગધેડા ભાઈ. એ સરપંચની ચૂંટણી જીતાડો મારા ભાઈ. એ નેના મેલાનો મોટા મેલાનો આખા ગામનો એ મત મને અપાવજે મારા ભાઈ. આ સરપંચની ચૂંટણી જીતાડજે મારા ભાઈ. એ એટલો બધો મત તું અપાવજે મારા ભાઈ. એ ગણતા ગણતા આખી રાતો વીતી જાય મારા ભાઈ. એ કાલ મરવાનું હોય ઇન પમદાર તું
બાપા ફોન આવ્યો કહું,
મેને એક દેવતા.
ફોન આવ્યો કહું, બાકી લે ફોન છે સાહેબનો.
આ સાહેબ, આ પંચાયતમાં સારું સારું આવું હો આવું. બે જણા અઠવાડિયું ઉપવાસ કરો
બાપા
ગધેડાના, જીતવાનું છે.
હા હા
અઠવાડિયું સલંગ નક્કો ઉપવાસ કરો ગધેડાના.
હા કરી દઈએ. હવ હવ
કામે ચૂંટણીમાં હું જીતું અને તમે આ ઘેરથી ખાતા નહીં બે બે.
કેમ?
હું પંચાયતમાં જઈને આવું છું.
હા હા
હું આવું એના પર તમારે જાહેર કરવા જવાનું છો તો તારો
હા ના કરી દઈએ. હા
સરપંચ ચિંતા કરતા નહીં, પાછો પશો બેઠો છે.
આ ઓ તો નહીં પૈસા
સરપંચ તો તમે બનશો. વાઘુભાઈ જોતા ને જોતા રહી જાય. સરપંચ તો આપણું બતક તરી અને સરપંચ તમને બનાવશે, હોરાકજો પાછા.
ખરી વાત પૈસા ખરી
સરપંચ વાઘુભાઈ ઘેર નહીં, મુન્નાને ઉઠાવો અને નખો ચક્રમો.
નહીં કે. વાહ વાહ, તો જો લે મુન્નો તો જો મુન્ના મેકાલ કોમ છે.
ઓયા હું કોમ તમારે કહું છું પણ હું
મુન્નાને બહાર કાઢ લે.
મુન્ના બહાર કાઢ
પણ ભૂલી આયા કહું છું, ઘેર કહું છું, ભૂલી આયા કહું છું.
હમણાં ચાર વર્ગારો મુન્ના પૈસા બહાર કાઢ મુન્ના.
ગભા
એ આ બધા કાઢ લાવ બહાર.
ગભા કહું છું, યાદ કહું છું, બાપુ ઘેર નહીં
ફટાફટ ફટાફટ
હમણાં ઉપાડી શકાવે હેટ.
જાઉં.
ફટાફટ ફટાફટ.
આ ગોજા એ એ ડોકુ મેકી દે, ડોકુ મેકી દે.
ઓ બરાબર મેં કહું છું કહું છું
હાલ
જતો રે, નકર તને ચક્રમ મેં નાખી દેવામાં આવશે. ઘરમાં બેસી જા,
પણ પણ યાદ કહું
Chuntani છે એટલે બબાલ નહીં.
ઘરમાં બેસી જા કીધું ના.
હેટ જવા દે પૈસા.
બેહો સરપંચ બેહો.
આ ગોદા હેટ અંદર
યાદ કહું કહું છું, યાદ કહું છું ના.
મુન્ના હાથ પૈસા મેકી દે.
ઓ તખા કહું છું, મેં કીધું કહું છું.
જવા દે પૈસા. આપા દે, આપા દે.
આ તને મજા નહીં આવે.
તખાનો અમુ પંગા લે, તખાનો અમુ પંગા લે.
કાકા હજુ કહું તારા પટ્ટા
અરે ગધેડા ગધેડા, પાલટી બદલી છે, શરમ આવે છે તને?
તે કાઢ્યો તો મને મેં પાર્ટી નહીં બોલતી.
તું દગો દીધો તને હું તને કાઢ્યો.
હા ટકા કોનું કરશું?
એ હમણાં ફેટા હોય પૈસા. ઉભી રાખ, ઉભી રાખ, ઉભી રાખ. આ તો તખાના ઘર આગળ ભાઈ પોસ્ટર મારી ગયો છે. ઉભો થા.
તારા તો ટકલા જોઈ છે.
એ મેં કમળે કે માં હાલ હમણાં બેડો ભાઈ જા હમણાં.
એ હા હા
એ ઓગળી નથી કર. લો રસ્તો લીયા, રસ્તો લીયા. છકરા પાછળ ગહેરવાનો છે આખા ગામમાં. તખાના ઘર આગળ પોસ્ટર લગાઈ જો. એ બંદા તુમારા કામ નહીં હે એસે કરને કા. એ કે ધોલા હોય ફૂટી જા વહ્યું ઉતર ઉતર. તારા જેવા તો બકરા ગણાયા, તખાભાઈ પાસે તો ગણાયા. શાબાશ હો શાબાશ. જતો રજે આયો તો એકણ જતો રજે કે દાટી કૂટોય ખાડામાં.
તારો ટકા સરપંચ બરપંચ અમે હાલ કહી રહ્યા બધું બંધ થઈ જશે ને કે હા પાડ દેવાના હોય.
બંધા બંધા જી કહું બંધા. મારા મુ તખાભાઈ હમુ મેં દે.
એ તારો મોહ છે એટલે કાઢી દઈશ. દોઢ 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 એક નહીં રાખું મહાલ.
આમાં હમણાં હાલ તો દોત તો તારા ઘરે.
ખબર પડશે.
શાંતિ રાખ, મેં કીધે સરપંચ છું.
તારા ઘરનો સરપંચ, મારા તો કોઈ સરપંચ નહીં.
ટેણિયું છે ને બોલતા બોલતા શીખ કે નવું થશે. આખા તને અમુક ખબર પડશે કે સરપંચ ના ઘેર હારું કે તખાભાઈ ના ઘેર હારું. આમ પોસ્ટર લગાવવાની તારી કોશિશ કેવી રીતે થઈ ભાઈ? હા હા, મારા ઘેર.
ના ના, અમારા ઘર આગળ, અમારા તખાભાઈના ઘર આગળ આવીને પોસ્ટર ચોંટાડી જાય છે પાછું ગધેડાનું. પણ આજ તો મુન્ના, આજ તો તું જો, આજ આતાળ પાતાળ એક થઈ જાય, પણ તારું આજ પિક્ચર પૂરું કરવું છે.
કોમકાજ ના હોય ને વળી પંચાયતમાં એમને બોલી દઈશું. કોઈ કોમકાજ તો ચાલે ભાઈ કે ભાઈ ના કોમકાજ પડ્યું સરપંચ નું એમને બોલાવું શું કરે?
બાપા બાપા બાપા, કહું છું
હું થયું લ્યા, પણ હું થયું?
લઈ ગયા છે.
કોણ
મુદ્દા લઈ ગયા, મુદ્દા લઈ ગયા.
મુન્ના કોણ લઈ ગયું?
ઓ પશો પાન પેલા રહ્યા તખોબા ઘેર લઈ ગયા.
શેમાં જશે રા?
એ જાય ઓમાં જાય આબર લઈ ગયા. હું તો કે વાળો.
લે હેડ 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 હેડ.
રાખ, શાંતિ રાખ તખાભાઈ ના.
લ્યો સરપંચ, લ્યો મારો ઓટી
હા, ખેતર બોજી હજાર બૂમ બોજો.
હાજર બમ છૂટો ના.
હા, બે પહાકર મુન્ના ને ખબર પડશે કે તખો મળ્યો છે.
આજ તો મુન્ના, આજ તો તું યો.
હાથ બોત પૈસા, હાથ બોત ખાલી, હાથ બોત ખાલી. છોડી દેજો શેડાય મારા, ગજ નહીં વાગે તમારા. સરપંચ બનશી તકોજી રે, તમે તો ટંટણીયા વગાડશો.
એ તો શેડા કોના વઢાઈ છે એ ખબર પડશે.
હમણાં હાલ હમણાં ભેડો તૂટી જશે. પૈસા આખા મને સરવા દે પછી કહું એટલે એમાં શેરી શેરી ગહરા છે.
દેખાભાઈ બેહી જાઓ.
જવા દે, જવા દે પૈસા, જવા દે, જવા દે. લા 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 લા. જવા દે પૈસા, જવા દે. ખરો ખેલ જોમ્યો તા, જવા દે.
ટકા મૂકી દે, હજી કહું છું, ટકા મૂકી દે, ટકા મૂકી દે, હજી કહું તને એક છેલ્લી વાત. ટકા છોડ દે, ટકા
વાહ વાહ મુન્ના, લા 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 લા.
છોડી દે, ટકા છોડી દે,
બંધા
છોડી દે ટકા,
બંધા, જવા દે પૈસા, જવા દે પૈસા, જવા દે. ખરો ખેલ જોમ્યો તા, જવા દે.
ટકા મૂકી દે, હજી કહું છું.
મજા આવે છે ને?
અલે ટકા મૂકી દે, હજી કહું છું.
કેવી મજા આવે છે?
અલે તખલા હજી છેલ્લી વાર કહું, મૂકી દે.
તખાન હંગાથી ગદ્દારી કરી
અલે તખલા હજી કહું છું, ભારે પડશે, મૂકી દે.
તો મારા ઘર આગળ તું પોસ્ટર લગાઈ ગયો, પરિણામ ખોટું આવશે.
તખલા છોડી દે,
બંધા
તખલા મૂકી દે, ટકા મૂકી દે, ટકા મૂકી છોડી દે. અલે તખલા છોડી દે, હજી કહું છું.
બંધા, તારા દોત પડી જશે, દોત પડી જશે.
ટકા મૂકી દે, હજી કહું છું, ટકા મૂકી દે, ટકા મૂકી દે, હજી કહું તને એક છેલ્લી વાત. ટકા છોડી દે, ટકા છોડી દે, ટકા.
છોડી દે તખા, છોડી દે તખા.
લા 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 લા. પછા પછા સરપંચ આયો, સરપંચ આયો.
હા, સરપંચ આયા.
ના બેન ના.
મુનાભાઈ મુનાભાઈ
મુન્ના ભાઈ, મુન્ના, હા, ખાંસી દે, ખાંસી દે. તું બર જ્યાં કરતો તો ઓના રીતા ખેંચો છે તે
પણ એ બે બે હતા તા ઘેર લઈ જાવ, લઈ ગયા.
આપણા ઘેર આયા તા. હું પંચાયતમાં જો પંચાયતમાંથી ઘેર આવ્યો તને ખબર પડી મારી માની શકને. કશું વાંધો નહીં મુન્ના, ઓનો તો બદલો હું વાળવાનો છું એકસો દસ ટકા, એકસો દસ ટકા બદલો તો વાળવાનો સાબત હતો. તને ઘેર મારે તો એનો બદલો, અને તને ખેંચો તો એનો બદલો તો લેવાનો છું, લેવાનો છું, લેવાનો છું.
બાબા છોકરો છોકરો આવ્યો.
હા પકડ, નાહી દે, ફાડી નાખ, ફાડી નાખ, કશું વાંધો નહીં. મને આ શકરો નડતો તો બેટા, શકરો તો આપણા હાથમાં આવી ગયો છે.
હા,
જ્યાં સુધી હું ના કહું ને ત્યાં સુધી હોયથી શકરો હટાવવાનો નહીં.
હાથમાં આવી ગયો.
અને હવે તો આ ચૂંટણી ચૂંટણીનો જંગ ખેલવામાં આવશે. આ ચૂંટણી લોહી લહણવાળી થશે ભાઈ.
હા બરાબર, લે
હવે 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 કટ્ટામ કટ્ટી આવી છે, હવે વાઘો નહીં છોડે, યુદ્ધ થશે, લોહી લહણ થઈ જશે કે આપણે એક એ પણ ઓને સોરવાના નહીં.
હવે તો યુદ્ધ થવા જબરદસ્ત. આવ તારા
મારા મુન્નાને બાપરાને શકરામાં દોયડું બંધી ખેંચ્યો છે, ઈવોને સોરવાનું તો નહીં.
ઓવા ખેંચો.
હું કેવું તમારું મિત્રો, બીજો ભાગ આવશે ટૂંકત્યા. કયો ભાગ આવશે? ઓના પછી ભાગ આવશે, જોરદાર આવશે, ચિંતા કરતા ના.
ઓવા.
બદલો લેવાનો છે, બદલો સોડિયો ભીડી નાખવાનો છે તખાનો ને પછાનો. તમે જોવા ખાલી ઓનો બદલો લેવાનો છે. ઓના હોમું જોઈને આમ રૂંગું એવું થાય છે મને. માની છોડ બદલો સો ટકા લેવામાં આવશે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.